Hello guys, welcome back to my YouTube channel. કેમ છો ઓલ ફ્રેન્ડ્સ? મજામાં અને મજામાં જ હશો. હા, તો આજે તમને લોકોને વાત કરવાની છે કે તમે લોકો બહુ બધા કમેન્ટ કરતા હતા કે ગૌતમ શું કામ કરે છે, ગૌતમ ક્યાં કામે જાય છે. અને હા, બીજો સવાલ તમારો એ હતો કે તમારા પપ્પાના શું બિઝનેસ છે, તમારા પપ્પા પણ શું કામ કરે છે. તો હા, તમને આજે તમે બહુ બધા કોમેન્ટ્સ કરતા હતા, આ બે ક્વેશ્ચન જ તમારા બધાના હતા. તો આજે મને વિચાર આવ્યો કે નહીં, આ બધા લોકોને, મારા યુટ્યુબ ફેમિલીને બધાને આન્સર આપી જ દઉં. તો ફાઇનલી તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને ત્યાં લોકેશન લઈને તમને લોકોને બતાવીશ કે ગૌતમ શું કામ કરે છે અને ક્યાં જાય છે એન્ડ મારા પપ્પાનો શું બિઝનેસ છે. તમને બંને વાત હું તમને આજે ક્લિયર કરવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચલો ગાઈસ, ફાઇનલી હું આવી ગઈ છું કારખાને.
હમણાં એમ નો હોય.
આમ હોય.
અને જય અહીંયા ટ્રાય કરે છે, ઘસાઈને હો જાય,
આવડવું જોવે ને, ઘાતા નથી આવડતું.
પણ એ ઊંધું પડે, અહીંયા હોય કટોરું.
આમ હોય, આમ
હા.
ઘસવાનું નહીં, બગડી જાય.
ઘવાનું, આમ ઘવાનું. એટલા શું મળવાનું? આમ
ગૌતમ,
એ એટલે જમણો હાથ ન હોય, ડોબા આમ હોય, આંખે આમ આમ કરવાનું હોય, પછી આમ જોવાનું હોય.
મને આવડે.
આમ
તને શું આવડે?
તમે હીરા ઘસો ગૌતમ?
ના રે ના.
હે, આ તમે અહીંયા તમે બેસો છો તો
અંદર.
આ કારખાનું કોનું છે? હે, કયો ને,
મારા દાદા
દિનેશભાઈ ગોહિલ, ડીકે શેઠ.
એ કોણ? તમારે શું જાય?
હીરો કઈ ગયો?
અમાર શેઠ, અમાર સસરા.
અને બીજું? તો અમારા પપ્પાનું કારખાનું છે
અમાર નાના શેઠ હમણાં જ બંધ કરી, પબજી ચાલુ હતી.
અને અહીંયા બધું જ ઘંટીની બધું છે. અને અહીંયા છે ફોરપે એન્ડ સરીન મશીન. અને અહીંયા તો જે ચાવી પપ્પા પાસે છે ને.
મેહુલભાઈ પાસે હોય.
અને અહીંયા ઓફિસ છે અંદર. તમે લોકો જોઈ રહ્યા છો મિત્રો. તમે બહુ બધા કહેતા હતા કે તમારા પપ્પાને શું બિઝનેસ છે, તો અમારે પોતાનો બિઝનેસ જ છે.
તો એમ નો હાલે. અરે ચાલુ નથી કરવું, તું જવા દે.
તમે લોકો જુઓ ઘંટી. અને મને પણ હીરા ઘસતા આવડે છે, આખા હીરા ઘસતા આવડે છે. અને ગૌતમ અહીંયા મારા પપ્પાને ત્યાં જોબ કરે છે, ત્યાં કામે આવે છે, એ શરીરમાં કામ કરે છે, એ પણ તમને લોકોને બતાવીશ.
સમજો ચાલુ છે.
અત્યારે એને સસરા નથી, અત્યારે એના શેઠ કહેવાના.
બધા આમ જ બેસતા હોય ને.
અત્યારે ગૌતમ એના કારીગર છે. અને જઈલો હીરા માટે હીરા,
એના તો વ્હાઈટ મેટ છે, તરત બગડશે.
હીરા માટે હીરા ઘસવા વાળો.
આ દિનેશભાઈ નો ધંધો સારો કરતો હતો, હીરા કઈ કઈ
બગાડી નાખી તું ભાઈ.
ભાઈ બંધ કરી દે.
ફાઇનલી હું આવી ગઈ છું અમારા પપ્પાના બિઝનેસે, મારા પપ્પાના કારખાને. તમે લોકો જોઈ રહ્યા છો, આને કટોરું કહેવાય,
કટોરું.
આને હાઈ ક્લાસ કહેવાય, હાઈ ક્લાસ. આને લાઈટ કહેવાય, આને ઘંટી કહેવાય. આ બાપા સીતારામ છે.
બાજુમાં કોણ છે?
અને પછી આને ડાયું કહેવાય, ડાયું. એટલે હું તો ઓલરાઉન્ડર છું તે ઓલરેડી, કેમ કે હું શેઠની દીકરી છું એટલે મને બધું આવડે જ તે.
હીરા કેમ ઘસાય?
પણ હીરા આમ
હીરા કેમ ઘસવાનો હોય બતાવો.
પેલા હરણ તો ચાલુ કર.
સારું નહીં કરવાનું, લે કેટલું સારું કરે, આમ આમ કરે ને આમ કરે આમ.
એમાં કઈ છે? પેલા હીરો છે
પણ એમને આજ હોસ્ટ ખાલી વાત છે લે.
આપણે ચાલુ નથી કરવાનું.
અને તમે લોકો જોઈ રહ્યા છો તો ફાઇનલી અમારા પપ્પાનો બિઝનેસ છે અને ગત્તુ અહીંયા ઊભા છે અને એના શેઠ છે, મારા પપ્પા છે ને એના શેઠ છે.
તો શું કરશું? ઊભા છે તો
અને એ શું કામ કરે છે ગત્તુ, ચલો તમને લોકોને બતાવો.
ચાલો એ બતાવ, હાલ હાલ હાલ.
હાલો તો બેહો તો કામે બેહો. હાલો આટા નથી
હા ધંધો કર, હાલ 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 કામ કર.
આમાં આખી જાની
હાલો આટા નહીં મારવાના, કામે બેહવાનું.
ઓહો એકલો ક્યાં ગઈ તારી જગ્યા?
હાલો કઈ તમે જગ્યા કઈ છે? આ હે
ભાઈ એસી ચાલુ કરો.
તો કઈ હજી શું
હા તો જો બહુ પવન આવ્યો.
ટાઈટ નથી લાગતું તમને?
હાલો હીરા માપવાનું શરૂ કર.
હાલો અહીંયા
હાલ
હીરા નથી.
ગત્તુ અને શરીર કહેવાય ને તમને કહો તો
નહીં, શરીર થોડું કહેવાય.
શરીર કહેવાય.
હે આ શરીર નથી, આ શરીર છે અને ઓલું ફોરપી છે.
તને ખબર, તું શેઠની દીકરી છો, શેઠની દીકરી છો તને. હા, તો
આ ફોરપી, આ
આયરું ફોરપી, આ ટીચિંગ,
એ કોણ છે?
આ ફોરપી છે,
આ શરીર, આ મલ્ટી છે,
એ મલ્ટી છે.
આ મલ્ટી છે.
બોલો, શું છે?
આ દોરી મારવાની મશીન છે.
પટ્ટા મારવાનું છે.
આ દોરી મારવાની, પટ્ટા મારવાની એક જ થાય હો, તમે મને ઓલો ન પાડો.
આ એસી છે,
અને આ એસી છે અને આ બધું છે.
દોરી મારવાનું નાનું આવે,
આ ગતું છે, આ હીરા છે.
દોરી મારવાનું નાનું આવે.
લ્યો હાલો તમે કામ કરો અને બરાબર હીરા ખોસજો.
વ્હાઈટનર કર, વ્હાઈટનર માર બરાબર. હાલ
હવાના ન હોય અમારે.
હાલો આજ અમે છે ને એનું ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ.
માપવાના. હા
મારો ઇન્ટરવ્યુ શેઠ કોઈ દી નથી લીધું. તું કોણ લેવા વાળો?
હું લઉં ને જો હીરો બેહારે બતાય જરી
જઈ લો, એ જ કરે અને આવડે જ છે, એમ નથી દેખાડવો.
આ પબ્લિક ને બતાવવાનું.
પબ્લિક યાદ કરતું હોય.
હા, 90% એ જ કરે.
આ હીરો મપાય છે હવે. એ ઢાંકણું બંધ કર, મેપિંગ હરખું થાય. ખાસમાં 100
પાસમાં રાખવાનું હોય ને
નહીં ભેગું કરવા દે.
તમે કેટલા માપી નાખો આખો દિવસના ગૌતમ?
એટલા માંગો એટલા માંગો એટલે
ફાંકા નહીં મારતા પાછા. એટલે કેટલા મિનિમમ કેટલા?
500 500 રૂપિયા.
હાલો ગૌતમ 500.
હવે મેકેબલ માર્યું છે, એક દોરો તૂટી ગયો ભાઈ.
અત્યારે મંદી નથી હાલતી તમારી?
એક દોરો તો અમે એ કરવાનું.
મંદી નથી?
અમારે તેજી છે ફૂલ.
અય આમ જો સાઈન નથી લાગતી હરખી, રાઉન્ડ નથી લાગતું, અડધો રાઉન્ડ જ થયો.
હું સાઈન? અરે હા, દેખાય તને?
જો આ લાલ બતાવે એરો.
હું અડધે રાઉન્ડ છે. 80% સાઈન લાગે છે આમાં, 50% લાગે ને તોય 4P વાળા કાપી નાખે.
હાલે હું વાત છે.
80% છે આ.
એ તમારી મંદી નથી?
અમારે શેઠ ફૂલ તેજીમાં છે.
એટલે સન્ડે ચાલુ છે ને, આજે સન્ડે આવ્યા છે ઇન્ટરવ્યુ લેવા માટે.
અમારા શેઠે
કમેન્ટ કરજો આ ભાઈનું કામકાજ ચાલે છે કે નથી ચાલતું.
14 લાખ રૂપિયા
આ કારીગર બરાબર છે કે નથી બરાબર?
અમારા શેઠે રાહ ફેંકી છે.
એવું છે.
સ્પીડી કારીગર છે, હાલે આમ છે.
એના ભરસો એને વપરાઈ જાય છે.
સેવ કરો સેવ.
આજે ગૌતમ છે ને ડબલ ડ્યુટી કરે, ડબલ.
સેવ.
એક આખી નાઈટ કરી પેલા અને અત્યારે દિવસે આમ ધોકા ધંધો માણે બિચારા પહેવા વઈ ગયા પુડકા ભરી ભરી.
મારે લાગે એવું મને લાગે આજ ભેગું કરે છે, દિવાળી નું આજ ભેગું કરશે.
ભેગું તો કરવું જ પડશે ને હવે. પેલા તળી આવડે, ફોન પે આવડે, સરીન આવડે, મલ્ટી નથી આવડતું, શીખવું
શીખી જાવ. આ મશીન જો મલ્ટીનું પાછળ જ છે મશીન ઓલરેડી.
પેલા હિજડા નો સામે પડ્યા મલ્ટી ના.
આ ત્રણે મલ્ટીના મશીન છે.
નહીં, આ બે ફોન પે ના છે.
આ બે 4P.
હજી બે ફોન પે ના આવશે.
જઈને શું આવડે મશીનમાં?
જઈલા ને સરીન આવડે, બીજું કાંઈ નથી આવડતું. ભાઈ જો મારી પણ મલ્ટી ના હીરા પડ્યા જઈલા, ઉપર ફોન પે ના પડ્યા લઈ લે.
તમને શું આવડે ગૌતમ સરી?
મને બધું આવડે.
તો અત્યારે ગૌતમ આવી ગયા છે, અમે એનો ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ. તમે લોકો બહુ પૂછતા હતા કે ગૌતમ શું કામ કરે છે, તો ગૌતમ શરીરમાં બેઠે છે અને એને ફૂલ ડ્યુટી હોય છે, ફૂલ નાઇટ કરીને દિવસ સન્ડે ધમધોકર ધંધો હાલે છે. કાગત તું
ઉછીના દેજો થોડાક દિવાળી.
કે તે તો હોનાનો ચેન પહેરો ગળામાં, તમને કહો 50 તોલા.
બાયો ગિફ્ટમાં આપ્યો.
કોણે? વાયુએ?
હા,
એ બા,
બોલાયમાં જઈલા, એ વાત પર મને બોલાયમાં, તું એ વાત પર રવા દે.
આમ જો, વાયુએ ગિફ્ટમાં આપ્યો ચેન, તમે જોઈ શકો છો.
હું તો કે બોલતો જ નહીં તું. તારા આમાં કઈ બોલવાનું જ નથી થતું.
એ વાત પર મને બોલાય નહીં.
અરે અરે અરે, અહીં નજર લાગી જાય તો અંદર નાખી દીધો.
એમ નહીં, એ વાત પર જઈલા મને બોલાયમાં. મારી પાસે સ્ક્રીનશોટ પડ્યો છે, હેલો બતાવો.
આ તો આ છે ને ક્રીમ સર, આવું બધું આ બ્લોગમાં બધું બહાર કાઢશે તો બતાવે એમ કહો. અરે તમે કોઈ જોતા નહીં બ્લોગમાં, આમાં મારો થાય. અરે રવા દે લ્યા. તો ભલે ને રાઈટ તો હું ક્યાં નાખો બાપા તો સ્ટોરી જાય છે.
બધું ખુલ્લું પડી ગયું છે જઈનું.
એટલે તારા પપ્પાને હજી ખબર નથી ને હું પાછો
દુઃખની વેદના તમે નો.
તો મિત્રો, તમે લોકોએ જોઈ લીધું કે આ મારા પપ્પાનું કારખાનું છે અને આટલા કારખાનું જ કહેવાય ને, આખું બધું બિઝનેસ મારા પોતાના પપ્પાનો જ છે, એટલે તો હું અહીંયા આવીને અત્યારે બેઠેલી છું, નકર આવી ન શકું.
ઓફિસ કહેવાય આને.
ગૌતમ પાસે પોસિબલ છે અને ગૌતમ અહીંયા કામ કરી રહ્યા છે, એને ફૂલ તેજી છે. આજે સન્ડે છે તો પણ કામ ચાલે છે એનું.
આ સાઈન નો હાલે યાર, પહેલી વાત તો
અને આ સાઈન નો હાલે, આ કારીગર ગલત છે, પકડાઈ ગયો કારીગર.
તો ભાઈ એમ જ નથી ભાઈ.
આ સાઈન નો હાલે.
તો તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો બધા કહેજો, લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો અને બધા કમેન્ટ્સ
બ્લોગ જોશો ને તરત કેવો.
જો પાછી સાઈન લાગે એ મને.
કરજો. ઓકે.